આજે શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે દાદાને અનોખા સૂકો મેવો તથા કેળાની વેફરના દિવ્ય શણગાર કરવામાં આવ્યા તથા દાદાને સુખડી તથા સૂકા મેવાનો અને વેફર્સનો ભોગ ધરાવવામાં આવ્યો. સવારે સાડા છ કલાકે શણગાર આરતી કરવામાં આવી. દાદાના ગર્ભગૃહને વેફર્સ અને સૂકા મેવાથી શણગાર કરવામાં આવ્યો, જેમાં કાજુ, બદામ, દ્રાક્ષ, આલુ, અખરોટ, સિંગદાણા, રેવડી, સિંગ સાકરિયા, ચોકલેટો, માવાની ચીક્કીનો ઉપયોગ કરવામાં આવ્યો અને પંદર મણનો ભોગ દાદાને ધરાવવામાં આવ્યો. ગૌરી વ્રતની ઉજવણીના ભાગરૂપે આ પ્રસાદી અઢાર તારીખે જરૂરિયાતમંદ દીકરીઓને સાંજે સાડા પાંચ કલાકેથી વિતરણ કરવામાં આવશે અને ઓગણીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી કેળાની વેફર દરરોજ આપવામાં આવશે. આ પ્રસંગે દાદાને બલિદો જમાડી ધન્યતા અનુભવી અને મંદિરમાં રામધૂન કરવામાં આવી. આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે, જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે. જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ પણ ધરાવવામાં આવે છે અને ભક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. આ અનોખા દર્શનનો લાભ લેવા ભક્તો સવારથી જ મોટી સંખ્યામાં આવે છે.